Bharuch તાલુકાના મનુબર ગામના રહીશ અને હાલ સ્વાજીલેન્ડ રહેતા પટેલ પરિવારના કાર અકસ્માતમાં પિતા, પુત્રી અને પુત્રનું મોત નિપજતા તેમના ગામ મનુબરમાં ઘેરા શોકની લાગણી વ્યાપી જવા પામી છે. Bharuch તાલુકાના મૂળ રહેવાસી અને મનુબર ગામના રહીશ અને વર્ષોથી સાઉથ આફ્રિકામાં સ્થાયી થયેલા મરઘા પરિવાર પરિવારના સભ્યને નડેલા અકસ્માતમાં ત્રણ લોકોના મોત થયા છે, જેમાં પિતા, પુત્ર અને પુત્રીનું મો- માર્ગ અકસ્માતમાં મોત નીપજ્યું છે. બનાવની મળતી માહિતી મુજબ, સાઉથ આફ્રિકામાં સ્વાઝીલેન્ડ ખાતે રહેતા ઇલિયાસભાઈ પટેલ ઉર્ફે મરઘા, તેમનો પુત્ર માઝ પટેલ અને પુત્રી મુસ્કાન પટેલ નાઓ સાઉથ આફ્રિકાના ખંડમાં સ્વાઝીલેન્ડ દેશમાં રહે છે અને પોતાના કોઈ સ્વજનને જોહાનિસબર્ગ એરપોર્ટ પરથી મૂકીને પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન તેમની કાર ને બસ સાથે અકસ્માત સર્જાયો હતો. આ જેમાં સવાર કારમાં સવાર પિતા, પુત્ર અને પુત્રીના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે તેમના પત્ની સ્વાઝીલેન્ડ ખાતે જ હતા. જ્યારે તેઓ પરત તેમના પુત્રી, પુત્ર અને પોતે પરત આવી રહ્યા હતા ત્યારે તેઓને માર્ગ અકસ્માત નડ્યો હતો. આ મામલે સ્વાઝીલેન્ડમાં તેઓની મૃતકોની દફનવિધિ કરવામાં આવશે તેવું જાણવા મળ્યું છે. જો કે હાલ તો મનુબર ગામમાં તેઓના મોતની જાણ થતાં જ સમગ્ર મનુબર ગામમાં ઘેરા શોકની લાગણી વ્યાપી જવા પામી છે.